બહેરા મુંગા સ્કુલ, આશ્રમ રોડ, નવરંગપુરા, અમદાવાદમાં ઘોરણ ૬માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની શાહ રીયા રાહુલ શ્રવણબાધિતે લોકસભા ચૂંટણી 2024 માટે મતદાન જાગૃતતા માટે આ ચિત્ર બનાવી પોતાના વિચારો વ્યક્ત કર્યા છે.
મારું નામ અરવિંદભાઈ ટી શાહ છે. આ મારી દીકરી રિયા છે. રિયાની ઉંમર અત્યારે 12 વર્ષની છે. એ ધોરણ 6માં ભણે છે. આશ્રમ રોડ પર બહેરા મુંગાની સ્કૂલ છે, ત્યાં એ ભણે છે. અત્યારે છઠ્ઠા ધોરણની એક્ઝામ આપી છે, પણ ભણવામાં ઘણી હોશિયાર છે, એટલે સાતમામાં આવી જશે. અને એના ત્યાં જે સ્કૂલની અંદર ટીચરો છે એ બધા ખૂબ ખંતથી અને શાંતિથી ભણાવે છે. સ્ટાફ પણ સારો છે. એને સ્કૂલની અંદર ઘણા બાળકો છે, ત્યાં આગળ એને સારી પ્રવૃત્તિ પણ કરવા મળે છે. એના ડ્રોઈંગ ટીચર હાલની અંદર એટલા એક્ટિવ છે કે વેકેશનની અંદર પણ એ ઓનલાઈન ટીચિંગ એમને કરાવે છે. અને આ છોકરી અમારી જે છે એ એટલી એક્ટિવ છે કે એને ફોલો કરીને સારા સારા ડ્રોઈંગ પણ કરે છે. અને આજે પણ એ મતદાન જે નજીક આવી રહ્યું છે એને ધ્યાનમાં રાખીને એક સરસ મોટિવેશન કરતું એક ચિત્ર દોર્યું છે અને એના માટે પણ અત્યારે એના માટે આપને આવકાર્ય એક ચિત્ર એને બનાવ્યું છે. જ્યારે જન્મે છે ત્યારે લોકો માતા પિતા એવું સમજતા હોય છે કે આપણે ત્યાં આ દુઃખ ક્યાં આવી ગયું, પણ ખરેખર હકીકત એ છે કે કુદરતે એવા માતા પિતાને ત્યાં મોકલ્યા છે કે જ્યાં આગળ એમનો ખરેખર સારી રીતે વિકાસ થાય, સારી રીતે ડેવલપમેન્ટ થાય. એટલે આ દુઃખનો પ્રસંગ નથી, અમારા માટે એ સુખનો પ્રસંગ છે, કારણ કે દરેક બાળક એનું નસીબ લઈને આવે છે. માટે દરેક માતા પિતાએ જ્યાં આગળ આવા બાળકો છે એ લોકોએ એવું ના માનવું જોઈએ કે આપણને કુદરતે આ મોટી આપને દુઃખ આપેલું છે.